DNTV, a leading local news channel of Vadodara.
શહેરા તાલુકાના ચાંદલગઢ ખોડલ ધામ ખાતે સતત 3 દિવસ સુધી ચાલનારા ત્રિદિવસીય 51 કુંડી શતચંડી મહાયજ્ઞનો પ્રારંભ કરાયો હતો. આગામી 22મી જાન્યુઆરીએ અયોધ્યા ખાતે નિર્માણ થનાર રામ મંદિરમાં ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે, જેને અનુલક્ષીને તેમજ વિશ્વમાં શાંતિ અને કલ્યાણ થાય, સમગ્ર ભારત દેશમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે તેવા હેતુસરથી પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ચાંદલગઢ ખોડલધામ ખાતે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ દ્વારા ત્રિદિવસીય 51 કુંડી શતચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ચાંદલગઢ ખોડલધામમાં સતત 3 દિવસ સુધી ચાલનાર ત્રિદિવસીય 51 કુંડી શતચંડી મહાયજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય યજમાન તરીકે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડ અને તેમની પત્ની સહિત પરિવારના 51 યજમાનો અને 131 બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરવામાં આવી હતી. મહાયજ્ઞના પ્રથમ દિવસે દેહ શુદ્ધિ, પ્રાયશ્ચિત કર્મ, પંચાંગ કર્મ, શ્રી દુર્ગા સપ્તશતી પાઠારંભ કર્યા બાદ કાર્યશાળા પ્રવેશ કરી અગ્નિ પ્રાગટ્ય, ગ્રહ હોમ, સાયં પૂજન તેમજ મહાઆરતી સહિત પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. તો યજ્ઞમાં 1 લાખ નરવાણ મંત્રોના હોમ સહિતની ક્રિયા પણ કરવામાં આવશે. મહત્વનું છે કે આ મહાયજ્ઞમાં ખાસ કરીને પૂર્વકાળમાં જે રીતે ઋષિ મુનિઓ યજ્ઞશાળા બનાવીને યજ્ઞશાળામાં બેસી યજ્ઞ કરતા હતા, તે જ પ્રકારે ખોડલધામમાં યજ્ઞશાળા બનાવીને 51 કુંડી શતચંડી મહાયજ્ઞ કરવામાં આવી રહ્યો છે. ચાંદલગઢ ખોડલધામ ખાતે થઈ રહેલા મહાયજ્ઞ થકી શહેરા તાલુકા સહિત આસપાસના વિસ્તારોનું કલ્યાણ થાય, લોકોની બીમારીઓ દૂર થાય તેવા હેતુથી પણ આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે.
યજમાન તરીકે એને બેહાડ્યો છે.
બેહાડે તો બરાબર છે, બાકી તો વાંધો નહીં.
ના બેસાડેલા છે.
આગળ છે ભૂદેવતાઓ બેઠા છે, એમાં એક ભૂદેવતાએ ચમચીમાં જલ પકડી રાખવાનું. યજમાનેન વ્રતોહમ આચાર્ય કર્માહં કરીષ્યે. વામહસ્તે ગૌરશર્ષપાન વાક્ષતાન ગૃહીત્વા. ભૂદેવતાઓ ડાબા હાથમાં, તમે બધા સુગ્ન જ છો એટલે સૂચન આગળ ગુજરાતીમાં નહીં કરો. વામહસ્તે ગૌરશર્પાન ગૃહીત્વા દક્ષિણેનાચાર્ય
આયુઘિમાનો ગોઘુમાનો પશવે ઘોરે.
ભૂતાની પિશાચા સર્વતો દિશા ઇતિ મંત્રે ચતુર્દિક્ષં વિકિરેત વામપાદપાશિણા ભૂમૌ ગાતત્રયં કુર્યાत्. નેત્રે કર્ણે
ઓખદાદિગમાહે.
ભૂમિં સંપ્રોક્ષ્ય ॐ આપોષ્ટામયો ભુવસ્તાન ઊર્જે દધાતન.
ત્રિદિવસીય શતચંડી સાથે શ્રી મહાયાગ અને 1.25 લક્ષ નવાર્ણ મંત્ર યજ્ઞનો આજે સવારે પ્રારંભ થયો. પ્રારંભની અંદર પ્રાતઃ પૂજા, બ્રાહ્મણ વરણ ઇત્યાદિ કર્મ કરી અને અગ્નિ પ્રાગટ્ય કરી ગ્રહોની આહુતિ આપી આજના દિવસ અહીંયા પૂર્ણાહુતિ આજે વિરામ આપવામાં આવશે. આ યજ્ઞનો હેતુ એક જ છે, વિશ્વ શાંતિ અને જીવ માત્રનું કલ્યાણ. જલહી જીવનમ. એટલા માટે શાસ્ત્રમાં કીધું છે કે યજ્ઞાત ભવતી પર્જન્ય, પર્જન્યો ભવતી યજ્ઞ. આવા આવા યજ્ઞો થશે તો પર્જન્ય એટલે વરસાદની કૃપા થશે, વરસાદની કૃપા થશે તો આપણી પૃથ્વી માતાની અંદર અમી આવશે અને અમી આવવાથી અનેક પ્રકારના જીવોને મુક્તિ મળશે, જીવોને શાંતિ મળશે. આ યજ્ઞનો હેતુ એક જ છે, વિશ્વ શાંતિ અર્થે 51 કુંડી યજ્ઞનું આ સુંદર આયોજન કરેલ છે. આ યજ્ઞ ન ભૂતો ન ભવિષ્યથી આ ભૂમિ પર આવો અત્યાર સુધી થયો પણ નથી અને કદાચ થશે પણ નહીં એવા યજ્ઞનું સુંદર આયોજન કરેલું છે. આ યજ્ઞની અંદર 131 બ્રાહ્મણો પધાર્યા છે, જેવા કોઈ અયોધ્યાથી, કાશીથી, બનારસથી, ઉજ્જૈનથી, અમદાવાદ, રાજકોટ, ભાવનગર, સુરત, બોમ્બે, મદ્રાસ, બનારસ આવા આવા ક્ષેત્રોમાંથી વિદ્વાન બ્રાહ્મણો પધાર્યા છે અને વિદ્વાન બ્રાહ્મણો દ્વારા આ યજ્ઞનું સુંદર આયોજન કરેલ છે. આ યજ્ઞ દ્વારા જીવ માત્રનું કલ્યાણ થાય એ જ યજમાનશ્રીની ભાવના છે.
બીજા અને ત્રીજા દિવસે શું કરે?
બીજા દિવસ સવારે પ્રાતઃ પૂજા કરી માં ખોડિયારના મંદિરે પાત્રા સાધન મહાપૂજા અને મહાઅભિષેક કરવામાં આવશે.
ચંડીપાઠના હોમ કરવામાં આવશે. બપોર પછી 12,000 શ્રી સૂક્તના હોમ કરવામાં આવશે. આ સાંજને સાયં પૂજા કરી, મહાઆરતી કરી યજ્ઞને બીજા દિવસનો વિરામ આપીશું. ત્રીજા દિવસ સવારે પ્રાતઃ પૂજા કરીશું. 1,00,000 નવાર્ણ મંત્રની આહુતિ બ્રાહ્મણો દ્વારા અહીંયા આપવામાં આવશે. ત્યાર પછી ઉત્તરતંત્ર બલિદાન કરી યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવશે. અને આ યજ્ઞ દ્વારા જીવ માત્રનું કલ્યાણ થાય. આ યજ્ઞ કરવાથી ઘણા બધા પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ યજ્ઞશાળાને, આ યજ્ઞની પ્રદક્ષિણા કરવાથી ડગલે ડગલે અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે.
આજરોજ ચાંદલગઢ મુકામે 51 કુડી સતચંડી યજ્ઞ રાખવાનું આયોજન માન્ય ધારાસભ્ય મુરબ્બી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબ દ્વારા આજથી શરૂ કરેલ છે. એ જ પ્રમાણે ભગવાન અયોધ્યામાં પણ રામનું જે જન્મસ્થળ છે એની પણ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ આજથી ચાલુ થયો છે અહીંયા. એટલે એમણે પણ અહીંયા એક સતચંડી યજ્ઞ 51 કુડી રાખ્યો છે. સતત 3 દિવસ સુધી આ યજ્ઞ ચાલવાનો છે. વિશ્વના કલ્યાણ માટે, દેશમાં ખૂબ સુખ અને સમૃદ્ધિ અને ભારત દેશ ખૂબ આગળ વધે અને એ હેતુથી એ પોતે આજે મુખ્ય યજમાન તરીકે ત્યાં પૂજામાં બેઠા છે. સતત 3 દિવસ સુધી એ પૂજા કરવાના છે અને 1,51,000 આહુતિ 51 કુડી યજ્ઞમાં 1,51,000 આહુતિ આપશે અને 131 બ્રાહ્મણ રોજ પર ડે આટલા યજ્ઞની પૂજા કરાવશે. એક બહુ ખૂબ મોટું શહેરા તાલુકામાં એક વિશાળ ચાંદલગઢ મુકામે આયોજન થઈ રહ્યું છે અને રોજની આ 2 દિવસ તો પબ્લિકની આવન જાવન શરૂ છે, પણ છેલ્લા દિવસે જે ચાંદલગઢ મુકામે માતાજીની જે પ્રાણ પ્રતિષ્ઠા હતી ને શહેરાથી ચાંદલગઢ મુકામે સહેજ પણ ચાલવાની જગ્યા નથી એવી સ્થિતિનું નિર્માણ થાય એવું એક આખું વાતાવરણ શહેરા તાલુકામાં ઊભું થયું છે. મહીસાગર, પંચમહાલ અને દાહોદથી પણ ઘણા બધા લોકો એ દિવસે અહીંયા પધારવાના છે. સતત પ્રસાદી પણ ચાલુ રાખી છે. એટલે ખૂબ ધાર્મિક કામ આજરોજ શહેરા તાલુકામાં ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ સાહેબ દ્વારા થઈ રહ્યું છે.